સુરેન્દ્રનગરમાં વિવિધ સરકારી ઓફિસો, સંસ્થાઓમાં સ્વાતંત્ર્ય પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે સુરેન્દ્રનગર હોમગાર્ડ કચેરી ખાતે પણ જિલ્લા કમાન્ડન્ટ યોગેશભાઈ પંડ્યા અને પીઆરઓ પ્રદીપસિંહ રાણાના અધ્યક્ષસ્થાને ધ્વજવંદન કરતો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રાષ્ટ્રધ્વજને ફરકાવી સલામી આપવા સાથે રાષ્ટ્રીય પર્વની હર્ષોલ્લાસ સાથે હોમગાર્ડ કર્મચારીઓ સાથે ઉજવણી કરી હતી. ત્યારે આ પ્રસંગે સ્ટાફ ઓફિસર જયપાલસિંહ પરમાર, અન્ય ઓફિસ સ્ટાફ, જિલ્લાના હોમગાર્ડ કચેરીના એનસીઓ અધિકારી અમરસંગ કાઠિયા, પ્રવીણસિંહ ઝાલા, ખોડાભાઈ પરમાર અને હિતેન્દ્રસિંહ સોલંકી તથા સુરેન્દ્રનગર હોમગાર્ડ યુનિટ સ્ટાફની ઉપસ્થિતિમાં અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી સંપન્ન કરવામાં આવી હતી.
પંદરમી ઓગસ્ટ અઠ્યોતેરમાં સ્વતંત્ર દિન નિમિત્તે ધ્વજવંદનમાં હાજર રહેલ તમામ ઓફિસર સ્ટાફ, જેમાં staff officer Pradipsinh Rana, Kishorsinh Parmar, staff officer Jaypalsinh Parmar, clerk Vijaybhai, Pratapsinh Chudasama તથા સુરેન્દ્રનગર જિલ્લાના તમામ સભ્ય તથા દિવ્યાંગ શાળાના બાળકો તથા સરકારશ્રીનો હૃદયપૂર્વક આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
આજરોજ અઠ્યોતેરમાં સ્વતંત્ર પર્વ દિવસે સુરેન્દ્રનગર જિલ્લા હોમગાર્ડ કચેરી ખાતે ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. તેમાં અમારા જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ શ્રી યોગેશભાઈ પંડ્યા દ્વારા ધ્વજવંદન કાર્યક્રમ કરવામાં આવેલ. આ પ્રસંગે સુરેન્દ્રનગર જિલ્લા હોમગાર્ડ કચેરીના અધિકારીઓ તેમજ સ્ટાફ તેમજ સુરેન્દ્રનગર શહેર યુનિટના એનસીઓ અધિકારીઓ તેમજ મહિલા તથા પુરુષ હોમગાર્ડ સભ્યોએ ઉત્સાહભેર હાજરી આપેલ. આ પ્રસંગે દિવ્યાંગ સ્કૂલના બાળકોએ પણ આ પ્રસંગે હાજરી આપી અને દબદબાભેર સ્વતંત્ર પર્વની ઉજવણી કરેલ.